આ વર્ષે પવિત્ર હજ યાત્રાએ gujarat રાજ્યમાંથી સત્તર હજાર અને ભાવનગર શહેર જિલ્લામાંથી છસોથી વધુ હજ યાત્રીઓ માટે હજ કમિટી દ્વારા હજ યાત્રા જશે. સરટી હોસ્પિટલ ખાતે હજ યાત્રિકો માટે રસીકરણ કેમ્પ યોજાયો.
મુસ્લિમ બિરાદરોના પવિત્ર જીલહજ મહિનામાં ભારત દેશ સહિત સમગ્ર વિશ્વમાંથી ખુશનસીબ હજયાત્રિકો સાઉદી અરેબિયામાં આવેલ પવિત્ર મક્કા શરીફ અને મદીના શરીફની હજયાત્રાએ જાય છે. હજ બે હજાર પચીસમાં ભારત દેશમાંથી હજ કમિટી ઓફ ઇન્ડિયા દ્વારા કુલ એક લાખ ત્રેવીસ હજાર, જ્યારે સમગ્ર gujarat રાજ્યમાંથી સત્તર હજાર અને ભાવનગર શહેર જિલ્લામાંથી છસો હજયાત્રીઓ આગામી તારીખ બે પાંચ બે હજાર પચીસથી એકત્રીસ પાંચ બે હજાર પચીસની વચ્ચે હજયાત્રા માટે પ્લેન મારફતે હજયાત્રાએ જશે. આ હજયાત્રીઓને આજરોજ તારીખ સત્યાવીસ ચાર બે હજાર પચીસને રવિવાર ભાવનગર શહેરની સરકારી સરટી હોસ્પિટલ ખાતે હજયાત્રીઓને ભારત સરકાર દ્વારા meningococcal meningitis, oral polio, seasonal influenza રસી આપવામાં આવી હતી અને જરૂરી ટીપાનો ડોઝ આપવામાં આવ્યો હતો. હજ કમિટી ઓફ ઇન્ડિયા દ્વારા જણાવવામાં આવ્યું છે કે દરેક હજયાત્રિકોને રસી લેવી ફરજિયાત છે. આ રસીકરણ કેમ્પને સફળ બનાવવા gujarat રાજ્ય હજ સમિતિના મેમ્બર નાહિનભાઈ કાઝી, ભાવનગર જિલ્લાના ફિલ્ડ ટ્રેનર હાજી હુસેનભાઈ સૈયદ, યુનિશ મકવાણા, કાળુભાઈ બેલીમ, મહેબૂબભાઈ માંડવિયા, સતારભાઈ શેખ, યુનુસ ખોખર, હાજી ઇકબાલભાઈ કુરેશી, ઇકબાલભાઈ બેલીમ, રજાકભાઈ ચોકિયા, હાજી અલીભાઈ સિદાતર, જાવેદભાઈ કુરેશી, નિસાદભાઈ સુન્ની દાવતે ઇસ્લામીના મુબલ્લિગો તેમજ સરટી હોસ્પિટલના ડોક્ટર સાહેબોની ટીમ અને સ્ટાફે કેમ્પને સફળ બનાવીને સરાહનીય કામગીરી બજાવી હતી.
તમારું?
મારું નામ કાળુભાઈ બેલીમ છે. હું પૂર્વ નગરસેવક છું. ઇસ્લામની અંદર પાંચ અરકાન એટલે કે પાંચ સિદ્ધાંત મુખ્ય છે, જેમાં કલમા, નમાઝ, રોઝા, જકાત અને હજ. એમાં ખાસ કરીને પ્રથમ ત્રણ કલમા, નમાઝ અને રોજા તમામ અમીર હોય કે ગરીબ હોય મુસ્લિમ બિરાદરો પર ફરજ કરવામાં આવ્યું છે. તે જ રીતે હજ અને જકાત જે સાહિબે માલ છે, જે લોકો આર્થિક રીતે સદ્ધર છે, તંદુરસ્ત છે, તેની માટે આપણે હજ ફરજિયાત છે. જેની આગળ પૈસા છે એની પર જકાત પણ ફરજિયાત છે. આપણા સાઉદી અરબની અંદર આવેલા મક્કા અને મદીના શરીફમાં દર ઇસ્લામી હજ મહિનાની અંદર હાજી સાહેબો હજ યાત્રાએ જાય છે. હજ યાત્રા જતા પહેલા જે રસીકરણ કરવામાં આવે છે તેની વિગત અને આ વખતે કેટલા હાજીઓ જશે તેની વિગત આપણા નાઈનભાઈ આપશે. પણ એ પહેલા આપણા જે હજ યાત્રીઓ આ વર્ષે હજ માટે જાય છે તેમ તેમની માટે આપણે ખાસ દુઆ કરીએ કે અલ્લાહ તાલાના ફજલો કરમથી અને હજરત અહમદ મુસ્તફા મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના સદકા વસીલાથી તેમની હજ યાત્રા સફળ નીવડે, તેમને કોઈ તકલીફ મુશ્કેલી ન થાય તેવી ખાસ દુઆ. અને હજ યાત્રીઓ પાસે આપણે કહીએ એમને કે તેઓ આપણી માટે દુઆ કરે. જે લોકો હજ યાત્રા જાય છે તેની માટે દુઆ કરે અને આપણા ભારત દેશ માટે ખાસ દુઆ કરે કે આપણા ભારત દેશની અંદર કોમી એકતા, ભાઈચારો અને એખલાસનો માહોલ કાયમ રહે, આપણો ભારત દેશ વિકાસ કરે, આપણો ભારત દેશ પ્રગતિ કરે તેવી ખાસ દુઆ. અત્યારે આપણી વચ્ચે gujarat રાજ્ય હજ કમિટીના ડાયરેક્ટર નાઈનભાઈ કાજી પણ અત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત છે. આ રસીકરણ શું છે અને આ વર્ષે કેટલા લોકો હજ યાત્રાએ જશે તેની તમામ માહિતી આપણા નાઈનભાઈ કાજી આપશે.
gujarat રાજ્ય હજ કમિટી દ્વારા આજે ભાવનગર ખાતે મોનાગોકુલ નામની રસીનો કેમ્પ રાખવામાં આવ્યો છે. આ રસી કોઈ પણ જાતના વાયરસ હોય, તાવ હોય એ માટે રક્ષણ આપે છે અને આ રસી તદ્દન ફ્રી સરકાર દ્વારા આપવામાં આવે છે. આ વખતે ભાવનગર જિલ્લામાંથી પાંચસો એંસી હાજીઓ હજ પડવા જનાર છે. તે જ રીતે સમગ્ર ગુજરાતમાંથી અંદાજે સત્તર હજાર હાજીઓ હજ પડવા જનાર છે અને બે તારીખથી પહેલી ફ્લાઇટ ઉપડશે અમદાવાદ એરપોર્ટથી અને એક બે થી તેર સુધીની ફ્લાઇટ, તેર તારીખ સુધીની ફ્લાઇટો મદીના શરીફ જશે અને તેર પછીની ફ્લાઇટ મક્કા શરીફ જશે. gujarat રાજ્ય હજ કમિટી દ્વારા તમામ આખું ઓપરેશન પાર પાડવામાં આવ્યું છે. એએમસી, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર, એરપોર્ટ ઓથોરિટી, દરેક વિભાગ દ્વારા એક બેઠક કરી અને તમામ હાજીઓ સુરક્ષિત કઈ રીતે મક્કા મદીના શરીફ જાય તે માટેના તમામ વ્યવસ્થા કરી આપવામાં છે. હું આ તકે ભારતીય જનતા પાર્ટીની સરકારનો આભાર માનું છું, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આભાર માનું છું, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આભાર માનું છું, પ્રદેશના સંગઠનના મંત્રી પ્રમુખ અને મંત્રી એવા સી આર પાટીલ સાહેબનો આભાર માનું છું, સંગઠનના મહામંત્રી રત્નાકરજીનો આભાર માનું છું. કારણ કે બે વર્ષ કરતા આ વખતે હાજીમાં લગભગ એક હાજીથી આઠ હજારનો જેવો ઘટાડો કરી આપ્યો છે, એટલે કે સત્તર હજાર હાજી હજ પડવા જનારા હોય તો એક હાજીના આઠ હજાર રૂપિયા, એટલે કે સત્તર હજાર હાજીના અંદાજે કરોડો રૂપિયા આ સરકાર દ્વારા બચાવવામાં આવ્યા છે. સરકાર દ્વારા તમામ પ્રયાસો હાથ ધરવામાં આવે છે અને દરેક હાજીઓ હેમખેમ રીતે પોતાના હજના અરકાન અદા કરીને પરત વતન gujarat આવે તેવી તમામ વ્યવસ્થા સરકાર દ્વારા કરવામાં આવી છે. હું આ તકે હાજીઓને એક વિનંતી કરીશ, અપીલ કરીશ કે જે કાશ્મીરમાં હુમલો થયો છે ને જે આપણા પ્રવાસીઓ માર્યા ગયા છે માર્યા ગયા છે તેના હકમાં પણ દરેક હાજીઓ ત્યાં જઈ અને દુઆ કરશે, દેશમાં અમન ચેન કાયમ રહે અને દેશ ખૂબ પ્રગતિ કરે તેવી દુઆ કરવા હું વિનંતી કરું છું. અસ્સલામુ અલૈકુમ.